આ ઢાઢના બેઠા આપણે તો મોચામાં.
ઢાઢ વાય મારો બેટો હમણાં તે
ઢાઢ ખૂબ પડે, પાછી ઢાઢ ખૂબ પડે તો બૂંદ બૂંદ વધીને ખો ઢાઢના.
ઢાઢ છે, ઢાઢ છે. ગુણ તો નહીં બધો,
કોશી ચમ કરી?
પણ આપણે કનુભાઈ હવે ઢાઢ તો સજ.
હા બરોબર.
એટલે ઢાઢમાં મને એક વિચાર યાદ આવ્યો.
હા બોલો બોલો.
વિચાર યાદ એવો આવ્યો કે આમ તો થોડી વાર હતી, પણ આજ મને થોડી ઉતવાળ જેવું હોય.
હા ઈશાની ઉતવાળ?
પેલી રમેલ કરાવી.
હા આપણે મોનેલી છે.
હા, એટલે મો છે ને બધા કલાકારો ને બધાને બોલાવી દઈએ.
હા હમ
પેલા મોહનભાનન, પેલા લાલભાનન, પછી પેલા સાઉન્ડ વાળા તાત્કાલિક કરાવીએ.
બધા રડે બસી કે હાલ ના હાલ હાલ રાતના તો કોણ આવે?
હવ તાત્કાલિક ફેસલો. મને ઉતવાળ થઈ ગઈ ને મારે મુહૂર્ત આવી ગયું એટલે મારે તાત્કાલિક
એટલે હાલ હાલ રમેલ જ કરાવી એમ.
તરત જ રમણ કરાવી દેવી.
આ રાતના રાતના રાતના
રાતે ને રાતે રમણ કરાવી દેવી.
પણ રાતના ના થાય.
ના હું કહું તમે પેલા લાલભાઈને ફોન કરી દો.
આપણે જુઓ લાલભા હાજર નહીં હાલ ઘેર.
હમ
પછી સાઉન્ડ વાળાને કહેવું પડે, પછી આપલા ગોઈન કલાકાર એમ કહેવું પડે, પછી મંડપ બનાવવો પડે, બધા નૂતરો તેડાવવો પડી, ખાવા બનાવવું પડે.
હમ કલાકાર કોઈ નહીં ચોય ઉતરો તેડાવો નહીં. આપણે ખાલી તમે તારા લાલભાને પછી પેલા સાઉન્ડ વાળો છે પેલો ભણો એ કર દો જ કર દો, બધા બોલાવી દે ને તૈયારી કરજો જલ્દી તાત્કાલિક.
હા ભોણો ઉભા ફોન કરીએ પેલા સાઉન્ડ વાળાને ફોન કરો, સાઉન્ડ વાળાને
હવ હવ વાત કરી દેજો તમે બધે બધાને બોલાવી દો તાત્કાલિક. અમારા હાથ ના ત્રાસી હોય, ઉતવાળ છે હોય.
તો પેલા ભુવાને બોલાવવા પડશે એમ તો.
કોને?
હરીભા હરીભા ભુવો.
હરીભાને બોલાવીએ, પણ તમે પેલા સાઉન્ડ વાળા ફોન કરજો જલ્દી બોલાવી દો કે તાત્કાલિક છે હોય.
હા કરું હાલ જ. પણ મને તો લાગતું નહીં રાતનું તો મેલ થાય.
તમે તો કહેજો કે મારા ભાઈ મારા ભાઈને ઉતવાળતી તરત.
હલો
હા બોલો.
પેલા સાઉન્ડ વાળા ભાઈ બોલ્યા ભોણો.
ઓવા, તમે કોણ બોલો?
હું બોલું કનુભાઈ. કનુભાઈ
હા ખેમભાઈ ભાઈ,
ઓવે ઓવે કેમ પાના ભાઈ ઓળખ્યા
હા
બોલો બોલો.
તે જાગો ખોઈ ગયા.
ના ના, ઓર્ડર હતો એ કન પેલું સાઉન્ડ ને બધું હરખું કરતો હતો.
હા તો સાઉન્ડ પણ હરખું કઈ આપણે આવી જાઓ ખેમપાના ઘેર.
એ હારું હેડો, હું આવું.
એટલે વાત કહું એને રમેલો કરવાની હાલ ના હાલ થાય તત્કાલી.
હા તાત્કાલિક
હા તાત્કાલિક આવું.
અને ભુવા તેડા હે કાશે બધા આવી જાઓ.
એ હારું હારું આવું.
હા ફટાફટ ઉતવાળ કરજો.
હા.
હા ભણો ત્યાં થઈ ગયો, આવી જાય.
ભણ તૈયાર થઈ ગયો.
હા લાલભાઈ હરીભા તો હરીભાઈ ફોન કરવો પડશે.
લાલભા, હરીભા, મોહનભા બોલાવી દો, બધાને બોલાવી દો.
પણ હરીભા તો પણ ઘેર છે રાતના તો.
ના હોય તો કોઈ ને હડો.
એક કામ કરો, ફોન નહીં કરવો, હું ભુવાના ઘેર જાઉં બોલાવા.
હમ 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 બધાને ફોન ઉપર કહેવાનું હે, ઘેર જઈને આપણે તૈયારી કરજો બધી.
અને પેલા
હવ આજ ના આજ આજ રમેલ પટા બે એટલા પટા બે હડો. તો તમે જો પેલા ભુવન બોલાવતા હો અને લાવજો, હું લાલભાને ફોન કરું બ્રો.
આ નંબર લગાયો.
ઉભા રહેજો, મને સાલો દેખાય છે ઓછું પાછું હો કે લાલભાન નંબર કાઢજો માંથી.
બરો બંધ કર્યો, બંધ કર્યો, બંધ. હા બરો. હા લાલ પણ લગાઈને આલ્યો. અને બોલ ભુવાકન જઈને આવું ભુવાકન.
હા તમે જઈને આવજો.
હો મારા બુટ કોણ લઈ ગયું?
હલો લાલભા,
હલો, હા કોણ બોલ્યું?
હા ખેંભા બોલું.
હા બોલો બોલો બોલો, કેમ બા બોલો, શું કામ પડ્યું તમાર?
મજા
ઓ મજામાં, બોલો.
આપણે પેલી રમેલ રાખવી હે.
કઈ?
આજ નાચ જ રાખવી.
પણ મારે તો ઓર્ડર.
ભલે ઓર્ડર હોય.
પણ આમાં જેવું ખબર હે?
હા.
મારા સૌ ઓર્ડર અને મોહનભાઈ જ્યાં છે બીજો ઓર્ડરમાં, એટલે અમે બે બે ભાઈ હાજરમાં નહીં, કોણ ગાવા આવશે કયો?
હા. નબર તો તમારે એકલો નહીં આવવું પડશે.
પણ મારે ચાલુ ઓર્ડર મેલી નાઈ ગયું કઈ યાર.
ભલે ચાલુ ઓર્ડર હોય, તમારે આવવું પડશે. આપણે રમેલ રાશિ આજ ના જ.
તો એક કામ કરો, હું હાજરી હાલવા આવું હેડો ખાલી, પણ મોહનભા નહીં આવી ગયો.
હા. એટલે નકા આ તો ભૂલથી મારું નામ ખેંભા પાડ્યો, નકા હું શું ઉતવાળ્યો પાછો.
હા, એ તો મને ખબર પડી જી.
હવે હા હો, એ હારું હારું, એ હો હો.
હા હેડો, હું હાજરી હાલવા આવું. હા,
હું ઘેર જઈને બધી તૈયાર કરી દઉં ફટાફટ, એટલે કડા મારે કે કનુભાઈ આવી જાય ફટાફટ પાટ ના તે આવી જા.
કનુભાઈ તો આવી ગયા, પણ હરિભાઈ ઘેર, હરિભાઈ ભુવો ઘેર નહીં,
શું કરે હે? વળી શું કરે છે જો હરીભા ઘેર જાય અને આપણે બધી તૈયારી કરી એટલે કડા બધા આવી જાય.
ચોક જ્યાં એ રાતના ડોશી કી ઘેર. હેડો,
હો આજના જ બધા આપણે પટાવું એટલે પટાવું.
તમે તો ઉતવાળ ખૂબ કરી ડોશી.
ઉતવાળ એટલે હું કહું તો
આ ગોમ જમાડો, આખું ગોમ જમાડો, તે ઉતવાળ ખૂબ કરી.
ગોમ કોઈ જમાડું નહીં, ચાર જણા ઘણા થઈ ગયા.
આપણે હગાવાલા બોલાવત, કુવા છે બોલાવત.
એ તો પછા રાખશો.
ઉતાવળમાં ઉતાવળમાં એને તો એવું મુહૂર્તે કાઢ્યું ને તો મારે તો સાઉન્ડે બગડી ગયું, બે શેડા અલગ અલગ દીધા. ઉતાવળમાં ઉતાવળમાં તો હવે જઈને કહેવું પડશે હવે મુહૂર્ત કઈ સારું મુહૂર્ત જોરો પસાર રાખો તાત્કાલિક કોઈ ના થાય.
આવી ગયા, આવી આવી આવો આવો રામ રામ.
હા, ભોણા આવરા આવરા, ભોણા આવરા. Sound sound
તમે તો એવું ઝડપી ઝડપી, હું તો સાઉન્ડ ભરતો તો બે શેડા ઊંધા લેતા બળી ગયું.
આવું શું રાખો, હળગાઈ મારી
હળગાઈ માર્યું
હળગાઈ મેલ્યું તાણે શું કીધું ઈયન જલ્દી જલ્દી, એટલે કીધું જલ્દી લઈને જાઉં તો શું લઈને જાઉં, કોમ્પ્યુટર ખર્ચીને આવ્યો.
તો પટી. હું ના પાડું તમને કેમ બા, તો ના પાડું, ઉતવા મત કરો.
બેહો બેહો
હજી વહેલું હ
મોઢા આવડે ગાતા
મુઢા આવડે.
ચાલશે ચાલશે.
ચાલશે, હજી વહેલું હ,
હવ ચમ
હજી વહેલું, હજી કોઈ આયા નહીં. સાચું કહું, કાલનું અઠવાડિયું રાખો.
પેલા કલાકાર બોલાયા કે ના?
આવે લાલભા આવે
ના, એની એન્ટ્રીમાં હારું હું
ના આવે.
એ તાર ડીજે વગાડજે, તાર ડીજે વગાડજે, જોવું છું વગાડે ડીજે
લે મોબાઈલ રાખજે તાર.
ઢીંચક ઢીંચક
વગર
હું એકલો ધૂળ્યો.
ઢીંચક ઢીંચક. એકલા
હા એકલો ધૂળ્યો.
તમારા ઘરના ભુવા નહીં?
અરે અમરસિંહ કનુભા
મન તો માતા નહીં આવતી.
પેલા એને બેહારીએ પછી હું બેહું.
હા,
બરોબર
મન તો આખા એક જ આકોટા ભાઈ આખા બોલતી નહીં માતા.
એક આ ખોટો તો આવશે કે બે ખોટા.
એક આવે.
ચાલુ ઓર્ડરમાંથી આપવું પડ્યું. કેમ્પા શરમ આડી મને, નકર ના આવત.
કલાકાર આવી, કલાકાર એન્ટ્રી મારવાની.
હા એન્ટ્રી મારી પડશે.
ટન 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 ટન
કેમ્પા
એ રામ રામ
ટન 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 સડ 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 સા સડ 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 ટ ટ ટ ટ
રામ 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 રામ, આવરા આવરા લાલબા આવરા
રામ રામ.
ટ ટ ટ ટ ટ.
આવરા આવરા.
હું કહું, તમારે તો ભુવાય નહીં કે સાઉન્ડે નહીં,
હા
આ મારી તો ખરી એન્ટ્રી તમારી જોરદાર.
રમેણમાં આયા ચમ ઊંધું લાગે મને.
ભાઈને સાઉન્ડ થોડી તકલીફ થઈ એટલે બાળી નો છે
સાઉન્ડ બાળી નાખ્યું,
બુઆ પણી
સાઉન્ડ.
સાઉન્ડ બાળી નાખ્યું.
કરવા જતા ભુવા
સાઉન્ડ તો બળી ગયું.
હા
મારા.
એ તો તમે મુહૂર્ત વગર આયોજન કર્યું હ, અને હું છે ને આ રમેણમાં હાજરી આલી, પણ સાઉન્ડ વગર ગાવા તો નહીં બેવું.
હા ચપ
ના, સાઉન્ડ વગર હું ગાવા નહીં બેવું.
કેમ બા ઉતવા મત કરો, હજી વહેલું હ.
ના નો મારું ખેમો પણ હું શું ઉતવાળ્યું?
જો હરીભાઈ ભુવા આયા ઘેર જ નહીં, શું આવી?
શું ના ચાલશે? હું શું કદાચ
પહેલા તો તમારે
બેહો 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 કી.
બેજો ધોણા બેહો.
બેહું, ઉભા રહો, મારે હું ચાલુ રમેણમાંથી હોય આવ્યું એટલે મારે જવું પડશે.
મારે તો માતા આવે તો લાલબા 2 મિનિટ તો બેહવું પડશે.
અને
હવે આમાં ભાઈ, આમાં મોટા ભાઈ આદરી એટલે અમારે કોઈ કહેવાય ના આવ્યો.
હું બેહું, મને કોઈ વાંધો નહીં, લ્યો હું આ બેઠો. પણ પહેલા તો તમારા જે ઘરની માતાનો મેન ભૂવો હોય ને, એ ભૂવો હ ના, અને એ ભૂવા વગર તમે દોઢ આલશો ને તો આ કોઈ કાલે ચાલે નહીં.
હા હા, મારા ભાઈને હું એ જ કહેતો હતો હમણાં,
આ તમારે એકલોનું નહીં ચાલે. આ રમેણ કરશો ને તો કાલ ઊંધું પડશે, હલવાઈ જાઓ તમે.
ના મારે ચલાવવું, મારે ચલાવવું,
ના, તમે હલવાઈ જાઓ.
ભાઈની કોઈ ભાઈની લાચાર રાખતા નહીં.
હેડો,
મારે ચલાવવું.
હું તો
પરચો લે પેલો ઓઢાણ
જો
રમેણમાં જઉં એટલે
લે,
કે બા અમે તો બધા હાથી હાથી જ
મને તો ખબર હે.
ઓઢાણ લે.
જો સાઉન્ડ અમારો ના કલાકાર આવી તે અમે તો દોડ આવે ને
બરોબર ભાઈ કાશ્યો લઈને આવું ભાઈ.
લો
તો અમે તો ભાઈ કરો ના પાટે નહીં બેઠા.
જુઓ, અમે તો રમેણમાં જઈએ એટલે મને ખબર છે. તમને ના મનાતું હોય તો ઉભા રહો કે હું નાખી દઉં દોઢ, તમે જોઈ લો.
હે મારી માં,
એક કામ કરું, અમારા ભાઈને પેલા બેહારું.
બોલો, તે બિહારો અને નંખાવો દોઢ જુઓ આવે ને તો મને કહેજો.
હા પણ બેસી તમે
મન તો માતા નહીં આવતી,
બેહો તો ખરી
મોટા હો, મોટા હતા પેલા બેસજો. હમણાં વરાડો
મારે તો ફોનમાં આવતી હતી
તમે
બેસજો થોડું.
માતા.
પાઘડી પાઘડી
પાઘડી તો હું ગા બેહું એટલે પહેરી દઉં.
ના હાલ પહેરો, હાલ સારું લાગે.
આપણે પાઘડી તૈયાર જ હોય. લ્યો,
તો જા કલાકાર એન્ટ્રી બીજી કરોડો.
આ બેઠા.
અમે બે બે કલાકાર જેવા જ છો.
પેલા ઉભા રહો, નોખજો હોય વેણ નોખજો.
નહીં વધાવો છો.
નથ
લોચો માર્યો.
આ પડ્યો.
માતા આયા કન છે બધા બાબર પેલો
પણ એ તો માના આબુ હોય તો મારે હાલે વધાવો. પેલો વેણ ચમ ના હાલે?
તો કેમ પાન બેહાડો
કેમ આવો તમે તમારા
હું બે
આ લાગે નાયા નહીં હોય આજ મેલા ભુવાઈ.
હાથે આવો તો જોઈ લો.
તમે થોડું ગો, માતા આવશે.
હું તો માર તો ગાવા જ આવ્યો, હું તો ગાઈ લ્યો, વાંધો નહીં.
તો ગો હળો તાણે, માતા આવશે.
એ આવો આવો મારી કનુભાની ખેમાભાની રાજી માતા આવો.
હેડ મારી હેડ હેડ રાજી હેડ હેડ રાજીમાં હેડ
હેડ માં લમણો કર, હેડ હેડ માં.
આયમાં રાજી આય,
રાજીમાં કનુબાન ખેમોબા તમને પુકાર, તમે ના આવો તો દીવા ભરેલા નકોમાં.
ઓ તો
હેડ રાજીમાં હેડ
હેડ માં હેડ માં હેડ. રાજી માતા આવતી નહીં ભાઈ. જોજો વારું તમે જોણો તમે.
નહીં આવે ભાઈ, એક દોઢ નહીં પડતો, જુઓ
રાજીમાં મનમાં યાદ એમ કોક
હા
કે નહીં પડતો, જુઓ જોઈ લો, બધા વેણ થઈ ગયા.
લોચો માર્યો કન ભાઈ.
ભાઈ? ભાઈને બિહાડજે મોટા ભાઈને.
અબ્બા તો તાર ભાઈ નો
ગાવડો હું બે વડો.
તો હું આજ નાયા વગર આવ્યો હું.
હા
સાઉન્ડ વગર ગાવા નહીં યાર, મને નહીં મજા આવતી. હું સાઉન્ડ વગર તો ગાવા નહીં બેતો.
પણ શું કરું હોય ને એટલું ઉતાવળમાં કે હું તો બે શેડાય ઊંધા લઈને આવ્યો રા.
એ
આ તમારે આ તો આ હાથે લઈને આવવું પડે. આ તો ભુવાનું પેલી એ કહેવાય, ઓળખ કહેવાય.
રેગડી કરો હળો તાણ.
હેડમાં હેડ તો હેડ આઈ જા પાટ ઉપર હેડમાં.
થોડા પજે લાજીને બેહો.
રેગડી કરજો થોડી. હે મહારાજીમાં ખમાન મજા કરજો. રાગડી કરો હળો.
હે આવો મારા કનુભાનું વહમી ઓતેડાનું દેવ આવો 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 મારા ખેમાબાનું વહમી ઓતેડાનું દેવ આવો.
હ હ હ હ હ
હેડવા હે
ખમા મારી ખમા ખમા
હે માયા તારા દીવા બળેલા કોમ આયા, કનુબાનો ખેમાબાની તાળો
હ હા
વળ્યો ભાઈ
વળ્યો.
હ હ હ.
હો
હું એક રાજી માતા એ લે.
ખમા મારી ખમા.
લમાં
ભણા અમારા કનુભાઈને પૂછો કે જે પૂછશો પૂછો લે, હું રાજી માતા એ લે.
હા મારી
પૂછો ભાઈ પૂછો.
પૂછો ભાઈ, તમારા ભાઈને કોઈ પૂછવું હોય તો તમારે.
આ ભાઈ રમેલ આદરી છે, બરોબર? એટલે રાતે રાતે રમેલ કરવાની આદરી છે,
હા
બરોબર.
પણ રાતે રમેલની માં રજા હાલે પૂછજો.
હે હું રાજી માતા હો લે.
માલજે રજા
હે
રજા હાલ માં રાજી માતા હોય તો
આ મારા વેણ પડે અને મારા વધાવો લે, હું રાજી માતા એ.
માં વેણ છે.
બે બે વેણ થઈ ગયા આમાં.
હા બે વેણ થઈ ગયા.
હા એ ભુવા પણી કરવા જ્યાતા ભુવો મારા
લાલભા મારા, લાલભા ના ખેતરમાં, ખેમાભા ના ખેતરમાં, કનુભા ના ખેતરમાં લાલભા બુઆ પાણી કરવા જતા લાલભા મારા.
જ્યાતા ભુવો મારા. વાહ ભણા વાહ, મારા રજા નહીં હાલતી.
હે
મળી રજા હાલ, મારી રાતના રમેલ કરવાની રમેલ રજા હાલ.
ભણા એટલે તારે કોઈ કહેવાનું?
હા માં તમે મને એવા ઉકાળે એવા ઉકાળે, તમે તો સાઉન્ડ બાળી ના આયા
અડધું બળ્યું કે આખું લે?
આખે આખું.
હે હું રાજી માંથી અડધું હાજુ કરે લે. આ વેણ પડશે લે.
મારી ખમા મારી ખમા.
હવે તું જઈને ભણા જોઈએ ને તો તારો સાઉન્ડ અડધું જ બળેલું છે લે.
હા
અને અડધું
આ પડ્યો માં નથ, આ પડ્યો એક નથ.
હા હું રાજી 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 માતા હું લે.
માં એનું સાઉન્ડ બળી ગયું તો ભલે બળી ગયું, પેલા રમેણની રજા આલો હોય કે રમેણ તમે યાદ તો કોઈ વેણ દોડ ચમ પડતો નથી?
હા લોટ પડશે,
લાગે માતાને વાઈને આવકાર આવકાર એવો બાકર એટલે માતાને તાત્કાલિક આબુ પડ્યું.
તમારે કોઈ ભુવા આયા નહીં, નહીં વગી આયોજન થયું.
ભોયા આવશી.
માતાને મારે એક પ્રશ્ન છે.
હા કહો ભાઈ.
આ પેલા બધા મજૂરી લઈ જાય, મજૂરી કોઈ હાલતું નહીં અમન.
હે ભણા, અરે તમે કોમમાં થોડી આળસ કરતા હશો લે.
આળસ ના, મહિના દોઢ મહિના થઈ જાય મજૂરી આવી નહીં હાથમાં.
તાણા ભણા
ઓ વિજોગી વસમી વેળા થાશું પયા ભવે બેળા, કર્યા કોને મનખો મેળા રે.
હા હા માં નાચે હે યાર.
હે હે હે.
હો રાજીમાં બે શબ્દો અમો તો થોડા હારા કો, અમે કોમ છોડીને આયા હો હોય.
ભાઈ લાલભા, દાડાની કેટલી મજૂરી કરો લે?
બોલો. અમે તો માં કમાવો તો ઘણું, પણ શું કરીએ?
ભેગું નહીં થતું હો કે?
હા,
માં આ કમોણા ના ને એટલું બાળી ના હમણાં તાણ.
ભેગું નહીં થતું. હા
તાણો
બરાબર ભાઈ, પેલા લાલભાને પૂછવા દો.
ભેગું એવું નહીં, ભેગું એ થાય છે પણ પછી
લાલભા. હા
લાલભા, એ લાલભા, આ રમેલ ને વેલ ચોખડ પાડો કા રમેલ ને?
જતું રે. હ, પાડીએ પાડીએ ઉભા રહો. જતું રે, હા, જતું રે.
લાલભા, મજૂરી થોડી ધોખના ઓછી પડે લે તમારી.
હા, રાત દાડો ઉજાગરા કરવાનો, રાત દાડો ઉજાગરા કરવાનો ઘણાય.
હે ઉજાગરા કરો,
આ ઊંઘ આવે ઊંઘ.
ખૂબ આગળ વધજો રે.
હે પત્રો વાળા ઘર તું એ બંગલા બનાયા, પત્રો વાળા ઘર રાજી માએ બંગલા બનાયા, સ્ટાર
સાંભળ્યો?
GJ8 Semodra ટીમને આગળ લાઈ માં.
બનાયા રાજી માએ સ્ટાર બનાયા.
હે હું આગળ લાવ્યો લે.
ખમા માડી લાવજે હો આગળ.
મામા એટલું જ જો.
હું રાજી માતા એ લે.
ખમા
ભલા માડી ભલા, તું રાજી માતા આવી ભલા
ખમા ખમા ખમા.
લાલભા,
માડે.
હા
હરીભાઈ કહે છે કે તાર હાથ જોડવા પડશે હો કે આ બાજુ વળો. હે હે લે કનુભાઈ, હે હું રાજી માતા એ લે.
હા હા ભાઈ, ભાઈ તું ખમા માડી.
મામા
તમે હરીભાઈ ક્યાં ભૂલતા ન હો કે.
હા મારી હા.
હા મારી વાત પણ મારી તું હવે એક કે આ તું રમેલી રજા તો ના આલી બરોબર મારી, પણ હરિભુવા હાજર ન થયા બરોબર.
હા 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 હા
હરિભુવાને હું લાવું અને મારી તારા પજે પાડું તો માં તું રજા આલજે બરોબર.
હા હા પછી રજા આલ્યો અમે.
ના ચાલે કનુભા,
પેલા હા
પેલા ઘરના બુવાને તમારે આમંત્રણ આલવું પડે. તમે આમંત્રણ આલ્યું તો?
નહીં આલ્યું. અમે પેલા ઘરના ભુવાને બોલાવીએ અને હા હા
હા, પેલા ઘરના બુવાને બોલાવો, બેહારો, રજા લ્યો. તમે ડાયરેક્ટ ઘરના બુવા પછી ન પડે. ભૂલ તમારા ભાઈની છે, બુવાની ન.
ભૂલ ભાઈ હું કહીને ભાઈને કઈ કઈ કર્યું હાલ તને આવતા વળ્યો ભાઈ સર
ભાઈ ઉતાવળ્યો, હું જીવવાની શરમથી આવ્યો, નકર ના આવત.
મુએ ના ઉબાળી ગયું એના પૈસા લો, પણ હવે શું લો નહીં લેવું કોઈ.
લાજ નહીં છે ને પૈસા હાલો હવે.
એવા સમદરા રે ગોમના ભુવા રે બોલાવો, કલાકાર બોલાવો, સાઉન્ડ બોલાવો, પછી રમેણનું આયોજન કરો.
રમેશ કરાવો
હે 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 હું રાજી માતા એ લે.
ભલા મારી તું આવી.
હે ખૂબ ખમાર મજા લે. હે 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 હે
હા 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 મારી મજા તો રોજ કે કે કરે છે મજા, પણ મજા તો મારી તું કઈ હાલે ખબર હે? રમેલ થાય ના ચેડી.
એવી રમેણો ગવરાવજો, રમેણો કરાવો, ભુવા ધૂણવા રે આવશી.
બધા મજા કરાવે લે હું. હે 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 હું રાજી માતા એ લે. હે હે હે
મારો છે માડો છે સાપરો હવે અમે
ડોસે સાપરો હવે અમે ઘેર જઈએ રે.
મારી હવે રજા લઈએ તાને.
હે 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 હે
માર ચાલો હવે અમે જઈએ તાણ, અને તમે આયોજન કરજો માં.
વારલા આજે રજા લેવાની બાકી લે.
ખૂબ આશીર્વાદ લે તમને.
મારી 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 ખમાન મજા બોલતી જજે હો.
અમે હસતા મોઢા હોય આપવા જુઓ.
અને મારી અમે વળી આ બધા પંચ ભેળું કરીએ, પંચ તને બોલાવીએ એટલે મારી વળી તું ધૂણવા આવજે આ ખેમભાના કોઠ.
હા હા,
ધડાકે ને ધડાકે રમેશ થાવી જુઓ સાઉના પડખારે.
હા, સાઉન્ડ મારી સાઉન્ડ લાવશો, આ ભાઈ લાલભાઈને બોલાવશો.
હું રાજી માતા ધૂણવા લે.
અને
હું આવ્યો ગાવા, મફત ગાવા આવ્યો, એક રૂપિયો નહીં લઉં તમારી જોડે.
હા
માર્યો સાઉન્ડ મફત મફત મફત.
મફત આવે પણ માં તમે રજા લો, ઘરના ભુવા બોલાવો ને આયોજન વગી કરાવજો.
હા,
મારી ભુવા સૌ તો આયો.
અને આખું ગામ, આખા ગામને જમાડવાળો કરવો, આખા ગામને.
એવું શેમાડા રે ગોમતી વાયક બોલાવો, રમેણો કવરાવો, પછી કમાર ખમા મજા થાશે.
હે જોર્યા લાલભા,
મામા
લાલભા, અલા મેં એક માતા ઘરોજી મિલવાય લે, રાજી માતા હસતી
હા મારે, હા મારી, હા
હા
હસતી આઈ લે.
હા મારી,
રાજી માતા હસતી હસતી આઈ લે.
બસ માં આવું જ જુઓ, હસતા મોઢા જાય માં.
આ બાજુ વાળા ખમ્મા,
ખમા માં ખમા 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 માં ખમા, આવું જ જોવા માં.
આ બાજુ વાળા ખમ્મા, આગળ વાળા ખમ્મા.
ખમા વાળી ખમા.
ખમા માં ખમા
હસતી હસતી માતા આઈ લે.
એ હે હે હતી માતા આઈ.
ચેડ વાળા ખમ્મા, ઉપર વાળા ખમ્મા.
ખમા ખમા માં ખમા
હા માં માં દોણા આલજે હાથમાં.
ખમા માં ખમા
હસતી હસતી માતા આઈ લે.
ખમા માં.
કોઈ ખમાર મજા બાચી નહીં રહી લે.
ના માં બસ
હું બાજી દેજે હાથમાં દોણા આલો કે મને.
હા, તાળા વેણ પડે ભાઈ. હું ઘરેથી મેલવા આવેલા રાજી માતા આવેલા.
સ માં સ સ
માં
ખમાર મજા લે હો.
માં હવે તમે ઘરના બુવાને બોલાવીને દોઢ નંખાવજો, પછી
હા મારી,
હા હા હા,
અમન વાયક આલજો, અમે આવશો તો હવે અમન રજા આલો. તો અમે હવે નીકળીએ. અમારે હજી બીજા રમેડમાં ગાવા જવાનો ઓર્ડર પડ્યો છે, ભોણાનું સાઉન્ડ બળેલું
નીકળો તાળો.
વાહ
પડ્યું.
હે ખમાર મજા લે હો.
હેડો
અમારો શેમાડો
તમારી મજામાં ખાલી હમ મારી.
સે સાપરો હવે અમે ઘેર જઈએ રે.
છે સાપ, અમે હવે ઘેર જઈએ રે,
હે મારો સેવાડો સાપરો અમે ઘેર જઈએ.
ઘેર જઈએ રે,
એ મારો વડગમ રોડ ઉપર સાપરો, હવે અમે ઘેર જઈએ રે.
હવે અમે ઘેર જઈએ રે. યો માતા રજા માંગજે.
હે મારા સેવાડા સ્નેહડા અમે ઘેર.
એ કોના હાથ થાય આપવું.
જે તમે વાત કરતા હતા ને એ સાચી હતી, બરોબર.
હા, સાચી હતી ને?
આ તો હવે આપણે શું કરવું પડશે ખબર હે? હવે આ પ્રોગ્રામ અઠવાડિયે 10 દાડ ચડી રાખવો પડશે. મારી ભૂલ થઈ છે
એ તમે કહેતા હતા ભાઈ તમને કે રાતો રાત માફી માગો, સાચી વાત, પણ તમે રાતો રાત રમેલ થાય?
પણ હું માફી માગું, ભૂલ થઈ ગઈ ના થાય.
આપણે જુઓ, આપણે હકો તેડાવવા પડી, બુઆ તેડાવી પડી, આખું ગામ જમાડવું પડે, પછી મંડપ વહેલા કહેવું પડે, મંડપ બોધવો પડે, આમ શણગારવો પડે મંડપ આખો.
હવે હવે
પછી ટ્રેક્ટર લે બોલાવવા પડી, હા, બુવા બોલાવવા પડી, અને એમાં મહેમાન થતી છે તો 1 લાખ 1.5 લાખ ખર્ચો કરવો પડે.
હવે વાત સાચી. ના થાય. વાત સાચી.
તો હવે આપણે બધું શું કરશો ખબર હે? બધા નુતરિયા તેડ દેહો, ભુવા બોલાવશો, મોટું સાઉન્ડ બોલાવશો.
હા. મોટું બોલાવશે, મોટું.
હા, એટલા ભુવા બોલા ભાઈ, તમારો વારો જ ના આવે.
એટલા ભુવા બોલા ભાઈ, વારો ના
ભુવા ધૂણી બધા બહારના,
તો હું તો રાજી માતા ધૂણું.
તમે પહેલા ધૂણજો તો.
હા તો બરોબર.
અને મને આવડતું નહીં, માતા પણ શીખવાડજો ખરા.
આમ શીખવાડ્યું.
તો આ માતા તો આવતી નથી.
હા.
ભલે તો.
હા હા હા.
આ મારો બનાસકોઠો આ.